આ તસવીરમાં જોવા તો બીજો કોઈ નહીં પરંતુ દાહોદ એ ડિવિઝનમાં ફરજ બજાવતો અને અગાઉ પણ અનેક વખત વિવાદમાં રહેલો પોલીસ કોન્સ્ટેબલ રમેશ છે, જે અરજીના નિકાલ સંદર્ભે એક વ્યક્તિ પાસેથી ત્રણ હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા પંચમહાલ એસીબી દ્વારા રંગે હાથો ઝડપાઈ ગયો છે. જે હવે જે પોલીસ મથકમાં ફરજ બજાવતો હતો, હવે તે જ પોલીસ મથકમાં જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. બનાવની હકીકત એ પ્રકારની છે કે રમેશ વાઘમચે ગુજરાત પોલીસમાં વર્ગ ત્રણમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ભરતી થયો હતો અને હાલ દાહોદ એ ડિવિઝનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવી રહ્યો હતો. આ પોલીસકર્મીએ એક વ્યક્તિ વિરુદ્ધ અરજીના નિકાલ માટે પાંચ હજાર રૂપિયાની લાંચ માંગી હતી, જે બાદ વાટાઘાટાના અંતે ત્રણ હજાર રૂપિયા નક્કી કરાયા હતા. આ મામલે સામેવાળા વ્યક્તિએ પંચમહાલ એસીબીનો સંપર્ક કરતા પંચમહાલ એકમના શ્રીમતી આરબી પ્રજાપતિ સહિતની ટીમે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે છટકું ગોઠવ્યું હતું, જેમાં પોલીસ કોન્સ્ટેબલ રમેશ પોલીસ મથકના પટાંગણમાં જ ત્રણ હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા ઝડપાઈ ગયો હતો, જે બાદ હવે લાંચ સ્વીકારવાની અવેજીમાં જેલ ભેગો કરી દેવામાં આવ્યો છે. દાહોદ પોલીસ એક તરફ એકથી એક વિવિધ પ્રકારના ગુનેગારો ગુનાઓ ઉકેલવામાં સફળ થતા ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં નામના મેળવી રહી છે, ત્યારે સોનાની થાળીમાં લોઢાની મેઘ સમાન આવા પોલીસકર્મી જેને જનતાની સેવા કરવા માટે પોલીસ ખાતામાં મૂકવામાં આવ્યા છે, તે જ જનતા પાસેથી ગેરકાયદેસર રીતે નાણાં પડાવી આર્થિક રીતે પાયમાલ કરી રહ્યા છે. ત્યારે લાંચ લેનારા પોલીસ કોન્સ્ટેબલ જે અરજી સંદર્ભે લાંચ માંગી રહ્યો હતો તે અરજીનો થાણા અધિકારીને જાણ હતી કે નહીં? આવી કેટલી અરજીઓ સંદર્ભે આ પોલીસકર્મીએ પોલીસ કાર્યવાહીના નામે આગળ પણ આ પ્રકારે લોકો પાસે પૈસા પડાવ્યા છે, તે એક મોટો સવાલ છે. હાલ એ ડિવિઝનમાં ફરજ નિભાવી રહેલા આ પોલીસ કોન્સ્ટેબલ અગાઉ પણ વિવાદમાં સપડાયેલા હતા, જો કે હવે એસીબી થયા બાદ જેલ ભેગા કરવામાં આવ્યા છે. હાલ આ પોલીસ મથકમાં જ એસીબીની કાર્યવાહીથી પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.